મુન્દ્રાના બારોઈ રોડ પર હિટ એન્ડ રનનો બનાવ, ઇક્કો ચાલકે એક્ટિવા સવાર બે લોકોને ઉડાડ્યા. મોડી રાત્રે લગભગ એક વાગ્યાના અરસામાં એક્ટિવા સવાર જ્યારે બારોઈ રોડ પર મહાવીર સુપર સ્ટોર પાસેથી યુટર્ન લઈ રહ્યા હતા, ત્યારે પૂર ઝડપે આવી રહેલી ઇકો કારે એક્ટિવાને હડફેટે લઈને ત્રણસો મીટર જેટલું ઢસડી ગયો હતો. ઘટનાના સીસીટીવી ફૂટેજમાં જોવા મળે છે કે ઇકો ચાલકે અકસ્માત સર્જીને રિવર્સમાં ગાડી ભગાડી હતી, પણ અમુક જાગૃત નાગરિકો એને પકડવાનો પ્રયાસ કરવા પથ્થર મારતા ઇકો કાર ફંગોળાઈને ડિવાઈડર સાથે અથડાતા ટાયર ફાટી ગયું હતું. છતાં ડ્રાઈવરે ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પણ આખરે ઝડપાઈ ગયો હતો. બંને ઘાયલોને અદાણી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આરોપીની અટક કરીને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. બારોઈ રોડ તો બની ગયો, લોકાર્પણ પણ કરી દેવામાં આવ્યું, પણ સ્પીડ બ્રેકર્સ મૂકવાનું ભૂલાઈ ગયું હોય તેવું નજરે પડે છે. ત્યારે અમુક સ્થળોએ સ્પીડ બ્રેકર્સ મૂકવાની તાતી જરૂર છે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. મુન્દ્રાથી દિવ્ય.